ચોટીલા તાલુકાની નવ જેટલી સરકારી શાળાઓમાં મુંબઈના શ્રીમતી ઇન્દુમતી વસંતલાલ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. ઉનાળુ વેકેશન પૂરું થઈને હાલમાં સરકારી શાળાઓ શરૂ થતાં ગુજરાત સરકાર દ્વારા પ્રવેશોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સામાજિક સંસ્થાઓ પણ ક્યાંક ને ક્યાંક પોતાનું યોગદાન આપી રહી છે. તેવામાં મુંબઈના વતની ઉમેશભાઈ શાહ, કે જેઓ શ્રીમતી ઇન્દુમતી વસંતલાલ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવે છે, તેઓ છેલ્લા ઘણા વર્ષોથી ચોટીલા તાલુકાની સરકારી શાળાઓમાં ગણવેશ અને શૈક્ષણિક કીટનું વિતરણ કરી રહ્યા છે. તેઓ દ્વારા હાલમાં શાળાઓ ખુલતાની સાથે જ ચોટીલા તાલુકાની દુધેલી, ચાણપા, જાની વડલા, પાંચવડા, દેવસર જેવી નવ જેટલી શાળાઓમાં શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. ચોટીલા તાલુકાના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમમાં બીઆરસી અધિકારી પ્રકાશભાઈ પરમાર તથા ડોક્ટર દીપેન્દ્રભાઈ ધાધલ ઉપસ્થિત રહ્યા હતા. મુંબઈના વતની ઉમેશભાઈ શાહને આવું સેવાનું કાર્ય કરવાની પ્રેરણા કાંધાસરના શિક્ષક દિલીપભાઈ રવૈયા દ્વારા આપવામાં આવી હતી. અહેવાલ જગદીશસિંહ ઝાલા.